लहरों से डर के नौका पार नहीं होती और कोशिश करने वालों की कभी હાર નહીં હોતી. આ પંક્તિઓને સાબિત કરી છે આપણા ભારતના પેરા ઓલિમ્પિક ખેલાડીઓએ. એ પેરા ઓલિમ્પિક ખેલાડીઓએ જેના પર આપણા બધાની નજર હતી કે આ ખેલાડીઓ આપણા માટે ગોલ્ડ લઈને આવશે, કારણ કે જે આપણી ઓલિમ્પિકમાં આશા તૂટીને તેને જોતા હવે એક આજ આપણી આશા જીવંત કરી શકે એમ હતા અને એ કરી પણ ખરા. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હર્ષ બારોટ. પેરા ઓલિમ્પિક 2024માં ભારતનું પ્રદર્શન અત્યાર સુધી શાનદાર રહ્યું છે. ભારતે 2 ગોલ્ડ મેડલ સહિત કુલ 15 મેડલ જીત્યા છે અને એક જ દિવસમાં ખેલાડીઓએ કુલ 8 મેડલ જીતીને ઇતિહાસ રચી દીધો છે. આ જોઈને આપણી છાતી ગદગદ થઈ ગઈ છે. આ સિદ્ધિ પછી ભારતની કુલ મેડલ સંખ્યા 15 થઈ ગઈ છે અને પોઈન્ટ ટેબલમાં ભારતનું સ્થાન 27માંથી 15મા સ્થાને પહોંચી ગયું છે. તેમજ યોગેશ કથુનિયાએ પેરા ઓલિમ્પિકમાં પાંચમા દિવસની શરૂઆત પુરુષોની ડિસ્ક થ્રો F56 ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીતીને કરી હતી. ત્યારબાદ સુમિત એલેન્ટીએ F64 ફાઇનલમાં 70.59 મીટરનો શાનદાર બરછી ફેંક ફેંકીને ભારત માટે ત્રીજો ગોલ્ડ મેડલ જીત્યો હતો. નિત્યા શિવને પણ SH6 મહિલા સિંગલ બેડમિન્ટન ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતીને ભારતની સફળતામાં ફાળો આપ્યો હતો. તેમજ આ સિદ્ધિઓ આંતરરાષ્ટ્રીય સ્તરે પેરા બેડમિન્ટનમાં ભારતની વધતી જતી તાકાતને દર્શાવે છે. બેડમિન્ટન અને એથ્લેટિક્સ ઉપરાંત ભારતે તીરંદાજીમાં પણ સફળતા હાંસલ કરી છે. આમ લેસ તીરંદાજી પ્રભાવશાળી શીતલ દેવીએ અને અનુભવી રાકેશ કુમાર સાથે મળીને પેરા તીરંદાજીની ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આ જીતે પેરા ઓલિમ્પિકમાં ભારતને વધુ એક સિદ્ધિ આપી છે. પેરા ઓલિમ્પિક ગેમ્સ 2024ના પાંચમા દિવસ સુધી ચીન 43 ગોલ્ડ, 30 સિલ્વર અને 14 બ્રોન્ઝ સહિત કુલ 87 મેડલ સાથે પોઈન્ટ ટેબલમાં આગળ છે. બ્રિટન 29 ગોલ્ડ, 15 સિલ્વર અને 10 બ્રોન્ઝ મેડલ સાથે બીજા સ્થાને છે. અમેરિકા કુલ 42 મેડલ સાથે ત્રીજા સ્થાને છે. અમેરિકાએ 13 ગોલ્ડ, 19 સિલ્વર અને 10 બ્રોન્ઝ જીત્યા છે. મિત્રો, આપણી પાસે શરીરના દરેક અંગ હોવા છતાં એક મુકામ હાંસલ કરવામાં આપણને તકલીફ પડતી હોય છે, જ્યારે આજે આપણા દેશના એ દિવ્યાંગ ખેલાડીઓ વિશ્વમાં ભારતનું નામ રોશન કરી રહ્યા છે. પેરા ઓલિમ્પિકમાં ખેલાડીઓ જીત મેળવી ભારતને વિશ્વના દેશોમાં સ્થાન અપાવી રહ્યા છે. ત્યારે આ ખેલાડીઓએ આ મુકામ હાંસલ કર્યું છે કે આજે સૌ કોઈ યુવાનો તેઓને આદર્શ બની ગયા છે. ત્યારે આ ખેલાડીઓએ આ મુકામ હાંસલ કર્યું છે કે આજે સૌ કોઈ યુવાનોના તેઓ આદર્શ બની ગયા છે. ત્યારે તમે આ પેરા એથ્લીટને લઈને શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.